Radhe Radhe. Radhe Krupa Gau Seva Dham આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. આજનો પ્રસંગ છે કે તુલસીની માળા પહેરવાના નિયમો. આપણે તુલસીની માળા તો અત્યારના સમય પ્રમાણે આધ્યાત્મિક તો આપણે બહુ થઈ જઈએ છીએ, આધ્યાત્મિકતા આપણી અંદર બહુ આવી જાય છે. તુલસીની માળા પણ આપણે પહેરીએ છીએ, માળા પણ કરીએ છીએ, ભગવાન વિષ્ણુનું સ્મરણ પણ કરીએ છીએ, કૃષ્ણનું સ્મરણ પણ કરીએ છીએ. પણ શું આપણાને ખબર છે કે તુલસીની માળા પહેરવાના પણ નિયમ છે? તુલસીની માળા શું કામ પહેરવી જોઈએ અને પહેર્યા પછી શું શું ધ્યાનમાં રાખવી જોઈએ એવી બાબતો પણ છે. તુલસીની માળા પહેરવાથી શું ફાયદો થાય? તુલસીની માળા પહેર્યા પછી નાની નાની ઝીણી ઝીણી વસ્તુઓનું ધ્યાનમાં રાખવું પડે છે. તુલસીની માળા પહેરાય કે ના પહેરાય, બધા નિયમો છે. તુલસીની માળા આધ્યાત્મિક શાસ્ત્ર અનુસાર, સનાતન ધર્મ અનુસાર દરેક વ્યક્તિએ તુલસીની માળા પહેરી શકાય છે. બીજી વાત, આપણા શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ આપેલું છે તુલસીની માળાનો. સનાતન ધર્મની અંદર જે વૈષ્ણવો છે, જે કૃષ્ણને માને છે, જે વિષ્ણુને માને છે અથવા જે લક્ષ્મીને માને છે, એવા વ્યક્તિઓ તુલસીની માળા ધારણ કરતા હોય છે. એ અનુસાર તુલસીની માળા પહેરવી શ્રેષ્ઠ છે. જે હવેલી સંપ્રદાય હોય, વૈષ્ણવ સંપ્રદાય હોય, ગૌડિયા સંપ્રદાય હોય, શ્રીનાથ સંપ્રદાય હોય, કોઈ પણ સંપ્રદાય તુલસીની માળા પહેરી શકે છે. તુલસીની માળા હંમેશા જ્યારે તમે ધારણ કરો ત્યારે ગંગાજળથી શુદ્ધ કરીને પછી ધારણ કરી શકાય છે. બીજો નિયમ કે તુલસીની માળા પહેરવાથી શ્રેષ્ઠ ફાયદો એ થાય છે કે તમારો ગ્રહોની અંદર બુધ અને ગુરુ બંને મજબૂત થાય છે. ત્રીજી વાત, તુલસીની માળામાં જાપ શેના કરવા જોઈએ? વિષ્ણુ, લક્ષ્મી અને નારાયણ, આ ત્રણ દેવના જાપ કરવાથી શ્રેષ્ઠ ફળદાયી છે અને શ્રેષ્ઠ ફળ પ્રદાન થાય છે તમને. ચોથી વાત, તુલસીની માળા પહેર્યા પછી એના નિયમ અનુસાર ઝીણી ઝીણી બાબતો બતાવી છે કે તુલસીની માળા પહેર્યા પછી માંસ મદિરા તમે ખાઈ શકતા નથી. તુલસીની માળા પહેર્યા પછી લસણ ડુંગળી ખાઈ શકાય નહીં. તુલસીની માળા પહેર્યા પછી તમે જેવી તેવી જગ્યાએ જ્યાં ત્યાં જઈ શકો નહીં. આદિ કે સ્મશાન, અપવિત્ર સ્થાન, અવાવરી જગ્યા જ્યાં કોઈ જાણતું નથી, કોઈ રહેતું નથી, કોઈ ધ્યાન નથી, આ બધી વસ્તુનું ધ્યાન રાખવા માટે તુલસીની માળા પહેર્યા પછી આ બધી જગ્યાએ તમે જઈ શકતા નથી.
તુલસીની માળા પહેર્યા પછી તમારા મુખમાંથી અપશબ્દ નીકળવો ના જોઈએ. તુલસીની માળા પહેર્યા પછી નિયમ છે કે તમે રાત્રે પણ એવા સ્થાન ઉપર જઈ શકતા નથી કે જ્યાં તુલસીની માળા અપવિત્ર બની શકે, અથવા એવી જગ્યાએ તમે તુલસીની માળા પહેરીને જઈ શકતા નથી કે જ્યાં સ્થાન અનિવાર્ય નથી, જ્યાં નિષેધ છે તુલસીમાં. જેટલું તુલસીના વૃક્ષનું મહત્વ છે એટલું જ તુલસીની માળાનું મહત્વ છે. માટે તુલસીની માળા પહેર્યા પછી આ બધી નાની નાની બાબતોનું ઝીણવટપૂર્વક ધ્યાન રાખવું પડે છે. ખાલી તુલસીની માળા ગુરુએ પહેરાવી અથવા તુલસીની માળા ધારણ કરી લીધી એટલે આપણે ભગવાન વિષ્ણુના, લક્ષ્મીના કે ભગવાન કૃષ્ણના બની ગયા એ શક્ય નથી. તુલસીની માળા પહેરવાથી મન અને આત્મા બંને પવિત્ર થાય છે. તુલસીની માળા પહેરવાથી તમારી અંદર નકારાત્મકતા ઉર્જા જે છે એ નીકળી જાય છે, નેગેટિવિટી છે એ બધી દૂર થઈ જાય છે અને તમારી વિચારધારા અને તમારા મનની અંદર સકારાત્મકતા આવી જાય છે, પોઝિટિવિટી આવી જાય છે. તુલસીની માળા પહેરવાથી આ ફાયદા છે. માટે તુલસીની માળા ધારણ કરો ત્યારે વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. બીજી વાત, તમે જે તુલસીની માળા રોજ પહેરો છો અથવા તમે જે જાપ કરો છો જે તુલસીની માળાથી, એ તુલસીની માળા જે જાપ કરો એ જાપ કર્યા પછી ક્યારે એ માળાને ધારણ કરી શકાતી નથી, અને જે માળા તમે ધારણ કરો છો એ માળા કોઈ દિવસ તમે જાપમાં લઈ શકતા નથી. માટે મેં પણ ખુદે પહેરેલી છે ગળાની અંદર તુલસીની માળા, પણ એ માત્ર ને માત્ર પહેરી શકાય છે અને થઈ શકતા નથી. અને જે માળા તમે કરો છો એ કોઈ દિવસ ધારણ પણ કરી શકાતી નથી. માટે તુલસીની માળા પહેરવાથી આ બધા વિવિધ ફાયદાઓ છે. આની અંદર તુલસીની માળા દ્વારા એમ પણ કહેવાય છે કે ભગવાન કૃષ્ણ, લક્ષ્મી અને નારાયણ ત્રણની કૃપા ઉતરે છે. માટે જ્યારે જ્યારે તમે માળા કોઈ ધારણ કરો તુલસીની માળામાં ખાસ, ત્યારે આ નાની નાની બાબતોનું ધ્યાન રાખજો, જેથી તમે જે નામ જાપ કરો, જે પણ મંત્રનું સ્મરણ કરો છો, જે પણ મંત્રનો જાપ કરો છો, એના દ્વારા તમને શ્રેષ્ઠ ફળ પ્રદાન થાય, શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય. આપને આ વિષય કેવો લાગ્યો આ જરૂરથી જણાવજો અને radhe_krupa ગૌ સેવા ધામ આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. આપ સૌને રાધે રાધે.